ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજ્યમાં અકસ્માત અને હિટ એન્ડ રન અનેક ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સુરેન્દ્રનગરના સાયલા પાળિયાદ હાઈવે પર ડમ્પર ચાલકનો ભારે આતંક જોવા મળી રહ્યો છે. હાઈવે પર ડમ્પર ચાલક સ્કૂલ વેનને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતની આ ઘટનામાં દસથી વધુ બાળકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં છ બાળકોને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગરના સાયલામાં પાળિયાદ હાઈવે પર સ્કૂલ વેનમાં ખાનગી શાળાના બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રેક્ટિસ પૂર્ણ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન વાંટાવચ્છ ગામના બોર્ડ પાસે ડમ્પર ચાલકે સ્કૂલ વેનને ટક્કર મારતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં દસથી વધુ બાળકો ઈજાગ્રસ્ત થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયા હતા. અકસ્માતની આ ઘટનામાં સ્કૂલ વાનનો કચરધાન નીકળી ગયો હતો. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.